સીતારામ, કેમ છો બધા મજામાં? હવને શુભ સવાર ભાઈ.
સીતારામ, કેમ છો બધા મજામાં? બધાને શુભ સવાર.
હવે જો અત્યારે નાય પૂજા પાઠ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને કાલે વહી આવ્યા હતા વાપીથી, વાપી ગયા હતા અને ત્યાં હગાઈમાં એનું કામ ઉકેલીને આજ વહી આવ્યા પાછું આપણે રાબેતા મુજબ વાડીએ. અને વાડીએ હવે એમના પાસે એના એ વિડિયાને જમાવટ કરશું. અને અત્યારે નાખી દઉં ભાઈ કબૂતરને સાણ અને સકલાને સાણ નાખી દઉં અને તું બનાવી નાખ અસળિયો. હા ભાઈ, ઝાડ છે કબૂતર માટે અને આ સકલા માટે ચોખા, આ રોટલો છે. આ રોટલાનો ભૂકો કરી નાખીએ એટલે સકલાઓને બહુ મજા આવે આમાં. હમણાં કબૂતર આવી જાય, કબૂતરનો ટાઈમ થઈ ગયો છે, આગણી આવશે. સકલા તો આવી ગયા છે ભાઈ.
અસળિયાવાળું દૂધ તો તૈયાર થઈ ગયું છે, તો ઉતારી લઈએ, પી લઈએ.
હા, દૂધ પીને પછી હું પાઈ દઉં બકાલાનું પાણી અત્યારમાં, અને તું પછી હું શિરામણમાં બનાવવાની
ઢેબરા બનાવો,
ઢેબરા બનાવો.
રાયતું બનાવી યારે
હવે રાયતું ઢેબરા ઓલો રાયતું હાથેમાં બધા આપણે બનાવીએ, એ તો રાયતું બહુ મજા આવે.
અત્યારમાં મજા આવશે.
હા
અને કેરી લાવીશું બે, મોરંબો કરવો છે.
એમ. હા, ઘરે ગયા હતા ભાઈ, આંબામાં જ બે કેરી લેતા આવ્યા ક્યાં, એનો મોરબો કરી નાખો તો જમાવટ થાય. હાલો કરો જમાવટ શિરામણની. પછી સરસ પાકી ગયું આ એકલા છો. આ જેમ આ જેમ પાકે ને એમ જ મજા આવે
તીખો તીખો જ બનાવવાનો ઓલો.
મોરંબો ને.
હમ
હા, એ તીખો મોરંબો જ બનાવી છે ને, ગોળ વાળો આપણે બનાવ્યું ને એવું વઘારીનું.
વાહ વઘારે
અને રાયતું તો ક્યાં, એ તો એમનામ જ બનાવવાનું હોય ને
એ તો અહીં હેઠે જ કાશું દહીંમાં બધું નાખી દેવાનું.
એમ. અને ભાઈ એક બીજી વાત કરવાની કે હવનો ભાઈ પ્રેમ લાગણી વધી ગઈ ને કોમેન્ટો વધી ગઈ છે, એટલે જવાબ આપશું પણ મોડું થાય, એટલે છે ને કોઈ ખોટું ન લગાડવું, બરોબર? વહેલા મોડો જવાબ આપશું, કારણ કે કોમેન્ટોનો જવાબ દઈ કેમ નથી, કોમેન્ટો વધી ગઈ છે એટલે નિરાંતે જવાબ આપશું, જવાબ આપશું બધાને.
મેથીની ભાજી તોડ લઈ થોડીક ઢેબરામાં નાખવા, અને થોડીક પાલકની નાખવાની છે. આમાં ઢેબરાના બે નામ પાછા અમુક થેપલાય કે, પણ અમે ઢેબરા કહીએ પહેલેથી. થોડીક નાખી તો સારા થાય, ઓછા થાય.
આ થોડીક પાલક તોડ લઈ. આ બાઈએ જો સાફ કરી નાખ્યો તો પાછી થઈ ગઈ એટલી એટલી. આ કોથમરી લઈ લઉં થોડી. પાલક ને મેથી ને એવું મોળી નાખું ઝીણું ઝીણું, કોથમરી. આ લહણ છે લીલું, મસાલો નાખી દઈ, મીઠું નાખી દઈ અડધી ચમચી, હળદર, ધાણા જીરું, ખાંડેલું મરચું, ગરમ પાણી નાખી દઈ એટલે મરચું ગળી જાય ને. મોણ નાખી દઈ થોડું. આ બધા મસાલો મિક્સ થઈ ગયો છે. આપણે લોટ સાળી નાખી દઈએ ઘઉંનો.
લોટ તો બંધાઈ ગયો છે, હવે આને ઘડી ગળવા દઈએ અને કેરી મોળ નાખી ઘરના આંબાની પાછી. આની લાંબી લાંબી શીરું કરવાની. ત્યાં કેરી આવી ગઈ છે, આપણે બારમાસી આંબો છે ને ઘરે, તે બે કેરી લેતા આવ્યા મોરંબો બનાવવા. તીખો મોરંબો બનાવવાનો છે વઘાર કરી. હવે જો મોરંબો તો બનાવવાનો છે, પણ મેં મોળી એટલે મને માઢામાં પાણી આવવા માંડ્યું, એટલે એક શીર ખાઈ લઉં. જરાક મીઠું લગાડું, જરાક મરચું લગાડી દઉં, બહુ મસ્ત. હવે આપણે મોરંબો વઘાર નાખીએ. તો પેલી મૂકી દીધી છે, તેલ નાખી દઉં. તેલ ગરમ થાય ને પછી રાય નાખવાની છે. તો તેલ તો આવી ગયું છે, આપણે રાય નાખી દઈએ. રાય ફૂટકી હિંગ નાખી દઉં. હવે આમાં બધો મસાલો નાખવાનો આપણે. આ મીઠું નાખી દઉં થોડું, હળદર નાખવાની, આ ધાણા જીરું અને આ લાલ મરચું કોરું નાખવાનું આમાં. ઘડીક ગળવા દઈએ, પછી ગોળ નાખવાનો છે. થોડી કેરી સડી જાય ને પછી ઘડીક ઢાંકી દઈએ. જોઈ લઈએ, કેરી તો ઓલી થઈ ગઈ છે, ગોળ નાખી દઈએ આપણે. ગોળ તો ઝાઝો નાખવો જ પડે, કેરી બહુ ખાટી હોય ને.
ઘડી ગળવા દઈએ, હમણાં ગોળ ગળી જાય બધો, પછી મોરંબો તૈયાર. ગોળ ગળી ગયો હશે, ઉતારી લઈએ આપણે. ગોળ ગળી ગયો, લોટ તો જો ગળી ગયો હશે. આમાં જરાક તેલ નાખ્યું ને સરખો કરી નાખી, ઢેબરા કરવા મળી.
જો ભાઈ દૂધીને લસણના પાણી પાતો પાતો આમથી આવું છું. અને દૂધીમાં તો હવે રિઝલ્ટ એવું છે ને કે ભાઈ આમાં છે ને આપણને આઠ દીમાં દૂધી લગભગ ખાવા મળશે હો. એવી દૂધી હાઈ ક્લાસ થઈ ગઈ. જુઓ ફૂલ બોલ બહુ છે અને આમ તમારે અમુક સીસાઈ બેસી ગયા છે, એટલે બહુ હાઈ ક્લાસ દૂધી થઈ છે. અને બીટય તૈયાર થઈ ગયા. આજ હમણાં શિરામણમાં બીટ લઈએ હો ભાઈ. લો ભાઈ બીટ ને ગાજર હવે આને સરસ ધોઈ નાખ્યું હું.
હા, પાણી પાઈ દીધું અને બીટ ને ગાજર લેતો આવ્યો.
એમ
હા,
હવે બસ ઢેબરા થઈ ગયા છે.
એમ
હમ રાયતું બનાવવાનું છે.
બનાવો રાયતું નિરાયતે હું તે
સારા થઈ ગયા બીટના ગાજર.
હમ દૂધી થઈ જાય અઠવાડિયામાં. આ તો
હમ
ગાજર તો પછી છે ને બધા એકારે ખેંચી ને અમુક આથણા વાપરવું હોય આથણા વાપરી નાખશું એટલે ઉકવવાના, અને ઓલું લોદર છે એ બધા અહીંયા ગાયું નાખી આવશું.
હમ
હવે ભાઈ આપણે કોમેન્ટ કરે છે રેગ્યુલર, એના નામ બોલવાના એ બોલી નાખી. હવે ભાઈ આમાં કોમેન્ટ રેગ્યુલર આવે છે હર્ષભાઈ મારું મુંબઈથી હો, અને ક્યારેક ક્યારેક તો ચાર પાંચ કોમેન્ટ હો ભાઈ, જમાવટ કરો છો હર્ષભાઈ, સરસ આનંદ થયો ભાઈ. હું આવીને આવી કોમેન્ટ કરતા રહેજો. અને બીજું નામ છે રઘુવીરસિંહ ગોહિલ, જય માતાજી રઘુવીરસિંહ. હવે બેનની જે કોમેન્ટ કહી દે.
હવે નામ છે સવિતાબેન કેશવાલા. એની કોમેન્ટ હોય જ તે, અને આવીને આવી કોમેન્ટ કરતા રહેજો. સવિતાબેન સીતારામ. હવે રાયતું બનાવી નાખી. એમાં જો રાઈ નાખવાની છે થોડી, અને લસણની કળીઓ નાખવાની છે બે ત્રણ, લીલા મરચાં, કોથમરી, બધો મસાલો. ધાણા જીરું નાખી થોડુંક, મીઠું, હળદર, લાલ મરચું, અને હલાવી નાખી જરાક.
અને આ તો ભાઈ છે ને શ્રાવણ મહિનામાં હાથમ આઠમ આવે, હાથમને દી બહેનો રાયતું બનાવે અને રાયતું બનાવે હાથમને દી તો જ જમાવટ થાય હો ભાઈ. આ રાયતું વસ્તુ એવી છે ક્યાં.
હમ
હમ
સેવ નાખી દઈ થોડી, કોથમરી નાખવાની છે. શિરામણ થઈ ગયું છે, શિરામણ કરવા બેસી ગયા છે. હાલો હવે શિરામણ કરવા. રાયતું છે, પછી મેથીના ને પાલકના ઢેબરા છે, કેરીનો મોરંબો છે, બીટ છે, ગાજર છે. અને હાલો હવે શિરામણ કરવા.
જો ભાઈ મોરંબો હો કાશી કેરીનો. આમાં મોરંબો અત્યારે આ સિઝને ન હોય, પણ હવે આપણા ઘરે કલમ આંબા બે છે ને બારમાસી, તો એમાં કેરી હતી એ મોરંબો. અને કાલે વાપીથી આવ્યા ને ત્યારે આપણે અગિયાર જાતના અલગ અલગ કેરીના આંબાની કલમો લાવ્યા છે અને આપણા બગીચા મૂકી દીધી છે અને ચોમાસામાં અહીંયા વાવવાની છે. અને બારે માસ કેરી આવે એવા આંબા લાવ્યા છે, એટલે પછી ચોમાસામાં વાવશું તારે એનો વિડીયો બતાવશું. સરસ હો ભાઈ, શિરામણમાં જમાવટ છે, કાંઈ ઘટે નહીં. બધો ટેસ્ટ આમ એક રાગ થઈ ગયો. હું
ગાજર તો બહુ ગળ્યા.
હમ બીટે બહુ સરસ,
મોરંબો કેમ બન્યો?
બહુ ખૂબ સરસ હો. શું આગલા વિડીયોમાં આવજો. સીતારામ.
આવજો, સીતારામ.